નમસ્કાર મિત્રો, હું યોગેન્દ્ર પારેખ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે પચીસમી જાન્યુઆરી, ગાંધી યુગના સાક્ષર અને દેશ સેવક એવા સ્વામી આનંદની આજે પુણ્યતિથિ છે. સ્વામી આનંદ, તેમનો જન્મ અઢારસો સત્યાસીમાં ગુજરાતના ઝાલાવાડમાં લીમડી પાસે આવેલા શિયાણી ગામમાં. બાળપણનું નામ હિંમતલાલ, માતાનું નામ પાર્વતીબેન અને પિતા રામચંદ્ર મહાશંકર દવે. હિંમતલાલ દોઢ વર્ષના થયા અને તેમના માસીએ તેમને દત્તક લીધા. માસી અને માસા મુંબઈમાં ગિરગામ વિસ્તારમાં રહે. ગિરગામ એ સમયનો અને આજનો પણ દક્ષિણ મુંબઈનો જાણીતો વિસ્તાર. એ યુગમાં, એટલે આપણે વાત કરીએ અઢારસો નેવું એકાણુંની વાત, હિંમતલાલ દોઢ વર્ષના થયા પછીનો સમય અને એ સમય મોરારજી ગોકુળદાસની પેઢી ખૂબ જાણીતી. એ પેઢીમાં માસા ઉમાશંકર નોકરી કરે અને ઉમાશંકરના આ દત્તક લેવાયેલા દીકરા તરીકે મોરારજી ગોકુળદાસ પરિવારની રહેણી કરણી જીવનશૈલી પણ બાળપણમાં હિંમતલાલ દવેએ જોયેલી. ગિરગામમાં માધવબાગમાં આવેલું મંદિર, એ માધવબાગ મંદિરમાં દસ વર્ષના હિંમતલાલ દર્શન કરવા ગયા ત્યારે એક સાધુ મળી ગયા અને કહ્યું કે ચાલ બચ્ચા, તને ભગવાન દેખાડું, અને એની સાથે હિંમતલાલ ચાલી નીકળ્યા. બે ત્રણ વર્ષનો જે રજળપાટ થયો એ રજળપાટમાં સદભાગ્યે રામકૃષ્ણ મિશનના સાધુઓનો પરિચય થયો અને એ પરિચય પણ હિંમતલાલ દવેના જીવન ઘડતરમાં સહાયક બને છે. કિશોરવયના હિંમતલાલ પાછા આવ્યા. સ્વામી આનંદ થઈ ચૂકેલા હિંમતલાલ કેળવાય છે જીવનની પાઠશાળામાં. રજળપાટના વર્ષોમાં માયાવતીના અદ્વૈત આશ્રમમાં એમણે પ્રકાશનનું કામ સંભાળેલું કિશોર વયે. એ જ ગાળામાં રખડતા રખડતા સાધુ તો ચલતા ભલાની ભૂમિકાએ જીવતા સ્વામી આનંદે બંગાળી, હિન્દી, મરાઠી ભાષા પર પ્રભુત્વ મેળવેલું અને ગુજરાતી તો એમની માતૃભાષા. ગુજરાતના વિવિધ વિસ્તારની બોલીઓ પણ તેમણે આત્મસાત કરેલી સમગ્ર જીવન દરમિયાન, એ આપણે એમના સાહિત્યમાં જોઈએ છીએ. ઓગણીસો પાંચમાં સત્તર અઢાર વર્ષની વયે સ્વામી આનંદ જાહેર જીવનના એક જુદા જ પરિપ્રેક્ષમાં જુદી ભૂમિકાએ મુકાય છે.
બંગાળ અને મહારાષ્ટ્રના ક્રાંતિકારીઓનો એમને ભેટો થાય છે. આ ગાંધીજી મળ્યા પહેલાંનું જીવન. ઓગણીસો સાતમાં લોકમાન્ય તિલકના કેસરી પત્ર સાથે જોડાય છે અને મરાઠીમાંથી એક પસાર પ્રગટ થતું સામયિક, એ સમયમાં દૈનિક, એનું નામ છે રાષ્ટ્રમત, એની સાથે પણ તેમણે કામ કરવાનું થયું. જુઓ, પ્રકાશન, લેખન, સંપાદન આ પ્રવૃત્તિઓમાં કેળવાયેલા સ્વામી આનંદ પછી ગાંધીજીનો ભેટો થાય છે ત્યારે નવજીવન અને યંગ ઇન્ડિયામાં, યંગ ઇન્ડિયા અને નવજીવનમાં ઉપયોગી થાય છે. રાષ્ટ્રમત બંધ પડ્યું, બે એક વર્ષ એની સાથે રહ્યા. ઓગણીસો નવમાં તેમણે હિમાલયની યાત્રા કરી. ત્રણેક વર્ષ પછી એની બેસન્ટે સ્થાપેલી પર્વતીય શાળા હિલ બોયઝ સ્કૂલ, એમાં પણ શિક્ષણ કાર્ય આપ્યું. અનેકવિધ અનુભવો લેતા લેતા સ્વામી આનંદ પોતાને ઘડતા ગયા અને ગાંધીજીના સંપર્કમાં આવ્યા એ પહેલાં એક શિક્ષક તરીકે મુદ્રણ કળામાં એમ જુદી જુદી રીતે પોતાની જાતને ઘડી શક્યા. સંન્યસ્ત જીવનનો પ્રારંભ તો થઈ ચૂક્યો હતો ગાંધીજીનો ભેટો થયા પછી. ગાંધીજીના અનુયાયી થવામાં એમણે સહેજ પણ વાર ના લગાડી. એમને લાગ્યું કે જેનું જીવન, જેમનું દર્શન, જેમનું આચરણ અને વિચાર એક છે, અભિન્ન છે અને દેશ સેવાને સંપૂર્ણપણે વરેલા એવા ગાંધીજીના અનુયાયી થવામાં, એમના કાર્યો કરવામાં એમણે જીવનની સાર્થકતા જોઈ. થાણા મુંબઈ, ત્યાં મુકામે જે ગાંધી આશ્રમ આવેલો છે થાણા મુકામે, ત્યાં એ આઠ વર્ષ રહ્યા. ગાંધી વિચાર મુજબના ગ્રામોદ્યોગ સંઘ કે ગૌ સેવા સંઘમાં સક્રિય સેવાઓ આપી. યંગ ઇન્ડિયામાં લેખ પ્રગટ થયેલો તો એના મુદ્રક તરીકે જોડાયેલા સ્વામી આનંદને જેલમાં પણ જવું પડેલું. બારડોલી સત્યાગ્રહમાં સરદારના મદદનીશ તરીકે એમણે કામ કરેલું. ઓગણીસો ત્રીસમાં વિલે પાર્લેના સત્યાગ્રહી તરીકે પણ એમને જેલમાં જવાનું થયું. એ હિમાલયી કૌસાનીમાં પણ ઘણા વર્ષો રહ્યા. એટલે શિયાણી ગામ, હિમાલય કૌસાની, વિલે પાર્લે મુંબઈ, થાણે ગાંધી આશ્રમ, નવજીવન અને યંગ ઇન્ડિયાની પ્રવૃત્તિઓ, ગાંધી ચિંધ્યા માર્ગે જીવન પસાર કરવું, આશ્રમ જીવનનો અનુભવ.
સ્વામીજીએ જીવનમાં બહુ શાસ્ત્રાર્થ નથી કર્યો સંન્યાસી હોવાના નાતે, પણ તેઓ લોકાભિમુખ રહ્યા. તેઓ શ્લોકથી અજાણ નહોતા, પણ લોક વચ્ચે રહીને કામ કરવું, દરિદ્ર નારાયણની સેવા કરવી એવો ગાંધી માર્ગ એમણે પસંદ કર્યો. મેં અગાઉ કહ્યું તેમ મોરારજી ગોકુળદાસ પરિવાર મુંબઈનો એક ધનાઢ્ય પરિવાર. નાનપણમાં એમણે જે પરિવારને જોયેલો એ પરિવારની કુળ કથાઓ લખી અને બીજા પરિવારની પણ આ કથાઓ સામેલ છે. કુળ કથાઓ ઓગણીસો છાસઠમાં પ્રગટ થઈ. સ્વામી આનંદ પોતાનું સાહિત્ય પ્રગટ કરવાને માટે બહુ ઉદાસીન હતા, પણ પછી સંમત થયા ઘણા મોડે મોડે, ત્યારે મોટાભાગનું એમનું સાહિત્ય આપણને ઓગણીસો છાસઠ પછી મળે છે. એક મુક્ત ચેતના, તેઓ બંધિયાર માણસના નહોતા, એટલે એમણે ઈશુનું બલિદાન વિશે પણ લખ્યું, ઈશુ ભાગવત પણ લખ્યું. સંતોના અનુજ એવું પુસ્તક પણ એમની પાસે મળે છે. અગાઉ કહ્યું તેમ બાળપણના બાર વરસ, ધરતીનું લૂણ, માનવતાના વેરી, નવલા દર્શનો અને બીજા લેખો, નઘરોળ, આ બધા સ્વામી આનંદના પુસ્તકો છે. મૂળશંકર મોં ભટ્ટે એમના ખાસ લેખોને પ્રગટ કરીને એક સંપાદન આપ્યું છે, એ છે ધરતીની આરતી. બીજું કશું જ ના વંચાય તો પણ ધરતીની આરતી દરેક ગુજરાતીએ વાંચવા જેવું પુસ્તક છે. આમ સ્વામી આનંદ અનેકવિધ સક્રિયતાની સાથે સાથે પુસ્તક પ્રકાશન, લેખન, યંગ ઇન્ડિયા અને નવજીવન જેવા પત્રોનું સંપાદન જેવી પ્રવૃત્તિઓમાં સક્રિય રહ્યા. આઠેક વર્ષ પહેલાં હું શિયાળી ગામમાં ગયો હતો. શિયાળી ગામમાં સ્વામી આનંદની પ્રતિમા જોઈ ખૂબ આનંદ થયો, વંદન કર્યા, એમનું ઘર શોધવાનો પ્રયત્ન કર્યો. તે વખતે મને અત્યારે નામ યાદ નથી, પણ અન્ય કોઈ એક દવે કાકા ત્યાં રહેતા હતા, એમને હું મળ્યો. એમને સ્વામી આનંદ સાથે થયેલા પત્ર વ્યવહારની પણ એમણે વાત કરી. આ એક સ્મરણ. પણ જોવાનું એ છે કે ગાંધી યુગમાં ગાંધીજીના પ્રભાવમાં એક સંન્યાસીનું જીવન પણ કેવા લોકાભિમુખ કાર્યોમાં વળે છે અને રાષ્ટ્રસેવક તરીકે તેમણે કેટલું મૂલ્યવાન પ્રદાન આપ્યું છે. તો આજે પચીસમી જાન્યુઆરીએ આપણે તેમને ભાવપૂર્વક અંજલિ પાઠવીએ છીએ. ઓગણીસો છોતેરની ચોવીસમી જાન્યુઆરીએ મધરાતે મધરાતે પણ બાર વાગી ગયા હોય, એટલે બાર વાગ્યા પછી અંગ્રેજી કેલેન્ડર મુજબ પચીસમી જાન્યુઆરી ગણાય, તેમનું નિધન થયું હતું. સંતોના અનુજ એવા સ્વામી આનંદને વંદન, ભાવપૂર્વક અંજલિ. Thank you.